હેલો એવરીવન, હું હિમા પરમાર બોટાદથી. આજના યુવાનોને મારે એક સંદેશ છે કે આ લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 રૂપે આપણા ભારતમાં એક મહા અવસર આવી રહ્યો છે. તો આપણે જેમ કોઈ પર્વ કે તહેવારની ધામધૂમથી તૈયારીઓ કરતા હોઈએ છીએ, તેવી રીતે આ એક મહા અવસર છે, મહાપર્વ છે આપણા દેશ માટે. તો મારી દરેક યુવાનો, દરેક નાગરિકોને નમ્ર અપીલ છે કે આ મહા અવસર, મહાપર્વમાં આપ સૌ સહભાગી બનો અને હું આ જે લોકસભા સામાન્ય ચૂંટણી છે એમાં મારા મતાધિકારનો ગર્વપૂર્વક ઉપયોગ કરવા જઈ રહી છું. તો બોટાદ જિલ્લાના દરેક દરેક યુવાન અને દરેક નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આપ સૌ પણ આ મહાપર્વમાં સહભાગી બનો, આપના મતાધિકારનો અવશ્ય ઉપયોગ કરો અને મતદાન માટે 10 મિનિટ ફાળવો અને આ જે અવસર છે એમાં આપ સર્વ સહભાગી બનો. ધન્યવાદ.